નમસ્કાર મિત્રો, saurashtra pocket ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેશ દુનિયાના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલા આપ અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા દરેક સમાચારની અપડેટ મળતી રહે. બિહારમાં ચૂંટણી પ્રચાર છોડી રાહુલ ગાંધી મલેશિયા પહોંચ્યા. બીજેપીએ ફોટો શેર કરી કર્યો સનસનીખેજ ખુલાસો. અમદાવાદમાં મેઘરાજાની ધબધબાટી, નીચાણવાળા વિસ્તારમાં ભરાયા વરસાદી પાણી. સાબરમતી નદી કિનારે ન જવા અપીલ. રૂપાલાએ સાંસદમાં સિક્સ લાઇન હાઈવે પર સવાલ પૂછી ગડકરી સામે નિશાન સાધ્યું. રશિયા ભારત અને ચીનની એકતા જોઈ ડરી ગયું. એનએટીઓએ યુક્રેન યુદ્ધને લઈને આ નેતાએ કરી મોટી વાત. આગામી 72 કલાક ભારે. ગુજરાતમાં આગામી 3 દિવસ ઘાતકી વરસાદની પરેશ ગોસ્વામીની આગાહી. કારણ વગર ઘરની બહાર ના નીકળવું. આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ સિન્ડિકેટનો પર્દાફાશ. દુબઈથી થાઇલેન્ડ ઓજી ગાંજાની તસ્કરી કરતી ગેંગના 6 સભ્યો ઝડપાયા. બે બાજુ ડાકલી વગાડતા ટ્રમ્પ ભારતને નિશાન બનાવ્યા બાદ હવે ખુદ અમેરિકન રાષ્ટ્રપતિ જિનપિંગને જઈ રહ્યા છે મળવા. અમેરિકામાં હેલિકોપ્ટર ક્રેશ. મિનિયાપોલિસ એરપોર્ટ પાસે મળ્યો કાટમાળ. બધા સવારોના મોત થયા. રશિયાએ કીવ પર ડ્રોન અને મિસાઇલો છોડી. કેબિનેટ બિલ્ડિંગમાંથી ધુમાડા નીકળ્યા. હુમલામાં 2 લોકોના થયા મોત. ધોધમાર વરસાદમાં 9 લોકોના જીવના જોખમે રેસ્ક્યુ. ભારે વરસાદથી જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. યુક્રેનની રાજધાનીમાં તબાહી મચાવી રહ્યું છે રશિયા. સરકારી ઇમારતો પર ભયાનક હુમલો. રાહુલ ગાંધી બ્રિટનના નાગરિક છે એવો દાવો કરનાર ભાજપ નેતા ફસાયા. ઈડીએ મોકલ્યું સમન્સ. અમદાવાદમાં સતત વરસાદ. સાબરમતીમાં પાણી છોડાતા એલર્ટ. બનાસકાંઠામાં 8 લોકોને બચાવ્યા. ડૂબતા પંજાબમાં 2000 ગામ જળબંબાકાર. હિમાચલ પ્રદેશમાં વરસાદ ભૂસ્ખલનથી ભારે તરાજી. પૂર અને મુસળધાર વરસાદના કારણે ઉત્તર ભારતના અનેક રાજ્યોમાં ભયાવહ સ્થિતિ. આર્યના સબાલેન્કા સતત બીજી વખત યુએસ ઓપન ચેમ્પિયન બની. અમાન્ડાનું સપનું તૂટ્યું. ગુજરાતમાં સતત અનધાર વર્ષા. સિઝનનો 100% વરસાદ પૂર્ણ. સૌથી વધુ વલસાડમાં 90 ઇંચ ખાબક્યો. રાહુલ ગાંધી બ્રિટનના નાગરિક છે એવો દાવો કરનાર ભાજપના નેતા વિઘ્નેશ શિશિર ફસાયા. ઈડીએ મોકલ્યું સમન્સ. મેઘરાજાની ધમાકેદાર બેટિંગ વચ્ચે ગુજરાતના 88 ડેમ 100% છલકાયા. 123માં હાઈ એલર્ટ. અમેરિકામાં આવક વધુ હશે તો જ H1B visa ધારકોને અમેરિકામાં મળશે એન્ટ્રી. ટ્રમ્પની ગ્રીન કાર્ડ હોલ્ડર સામે પણ ગાળિયો નાખ્યો. ચીનની કંપનીમાં અનોખી સ્પર્ધા. વજન ઘટાડવા બદલ કર્મચારીઓને મળશે 1.2 કરોડ રૂપિયાનું બોનસ. અમેરિકાથી ભારતીય વિદ્યાર્થીઓનો મોહભંગ. પ્રતિબંધને કારણે કંટાળ્યા, હવે યુરોપ છે વધુ પસંદ.
રસ્તાની હાલત સુધારો, નહીતર મોઢા કાળા કરી નાખીશું. જામજોધપુરમાં પ્રજા ગુસ્સે, પોલીસ સાથે ચકમક. ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી, 5 જિલ્લામાં રેડ એલર્ટ તો 24 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું. સૌરાષ્ટ્રમાં બાપાને વિદાય આપતી વખતે જુદી જુદી ઘટનામાં 5ના મોત, ખુશીમાં માતમ ફેરવાયો. અમેરિકા, રશિયા, ચીનના સંબંધોના ચકડોળ વચ્ચે ભારતનો નિર્ણય. વડાપ્રધાન મોદી બ્રિક્સની વ્યૂહરચના અને સંયુક્ત રાષ્ટ્રની બેઠકમાં નહીં રહે હાજર. ખાલિસ્તાની ત્રાસવાદીઓને કેનેડામાંથી નાણાકીય સમર્થન મળે છે, ચોંકાવનારો રિપોર્ટ આવ્યો સામે. ભારતમાં આવેલા 681 હિમસરોવરમાંથી 432નું કદ ચિંતાજનક થઈ રહ્યું છે મોટું. 400 હિમસરોવરને વિસ્તારમાં ભારતમાં વિનાશકારી પૂરનું જોખમ. રશિયા પાસેથી તેલ ખરીદવાના મુદ્દે બંને દેશો વચ્ચે જાગેલી તકદીરી હવે ધીમે ધીમે હળવી થતી જાય છે. ટ્રમ્પે મિત્ર કહ્યા પછી મોદીએ તેઓને ફોન કરી સન્માન ભાવના દર્શાવી. ઉત્તર પ્રદેશમાં 1.25 કરોડ નકલી મતદારો વોટર લિસ્ટમાં, એઆઈ સર્વેમાં થયો મોટો ખુલાસો. બિહારમાં ચૂંટણી પહેલા જ એનડીએમાં ડખો, બે પક્ષના નેતાઓ સામસામે, કહ્યું ચાલ ચરિત્ર હું જાણી ગયો છું. માલ્યા અને નીરવ મોદીએ જેવા ભાગેડુઓને રાખવા તિહાડ જેલ તૈયાર, બ્રિટનની એસપી ટીમ દિલ્હી પહોંચી. પીએમ મોદીએ ફોન કરી કહ્યું હતું કે જીએસટી લોકો માટે સરળ બનાવો, સીતારમણે જણાવ્યો 8 મહિના જૂનો કિસ્સો. અમે રશિયા પાસેથી ઓઇલ ખરીદતા રહીશું, ટેરિફ વિવાદ વચ્ચે નાણામંત્રી સીતારમણનો અમેરિકાને જવાબ. સોશિયલ મીડિયામાં વિવાદિત ટિપ્પણી મામલે કેરળ કોંગ્રેસને ભૂલ સ્વીકારી માફી માંગી, જવાબદારી નેતા એટી બાલપુરનું રાજીનામું. જમ્મુ કાશ્મીરમાં ભીડે રાષ્ટ્રીય ચિહ્ન તોડી નાખ્યું, હજરતબલ દરગાહમાં શિલાલેખ પરથી અશોક સ્તંભ હટાવાયું. આંધ્રપ્રદેશના એક ગામમાં રહસ્યમય બીમારી ફેલાઈ, 20ના થયા મોત, સરકારે સ્વાસ્થ્ય ઇમરજન્સી જાહેર કરી. ચીની કંપનીએ ભારતમાં ફરી ભરતી શરૂ કરી, ટિકટોક પર પ્રતિબંધ હટશે કે કેમ, અફવાનું બજાર ગરમ. એર ઇન્ડિયાના વિમાનમાં ગડબડ, દિલ્હી ઇન્દોર ફ્લાઇટના ઓઇલના ફિલ્ટરમાં ખામી, 161 મુસાફરો સાથે ઇમરજન્સી લેન્ડિંગ કરાયું. જીએસટીના સુધારાથી હવે પ્રવાસ અને ક્રૂડ ગેસના ઉત્પાદનમાં થશે મોંઘા. 1.5 લાખ ગણપતિ, 10,000 સીસીટીવી, 21,000 પોલીસ કર્મીઓએ બાપ્પાને વિદાય આપવા મુંબઈ વાસીઓ અને પોલીસ કર્મીઓ થયા તૈયાર. હોકી એશિયા કપમાં ભારતે ચીનને હરાવી ફાઇનલમાં પહોંચ્યું, હવે ટાઇટલ માટે દક્ષિણ કોરિયા સામે ટકરાશે. બીસીસીઆઈએ ફરી ચોંકાવ્યા, શ્રેયસ અય્યરને ઇન્ડિયા એ ટીમનો કેપ્ટન બનાવ્યો, ધ્રુવ જુરેલને સોંપી મોટી જવાબદારી. પીએમ મોદી હવે 10 દિવસ પછી નિવૃત્ત થશે, રાષ્ટ્રપતિ મુર્મુ સાથે મુલાકાતે મચાવી દીધી હલચલ, વાસ્તવિક જાણી તમે પણ આશ્ચર્ય થઈ જશો.
ટેકાના ભાવે વેચાણ કરવા થયેલી નોંધણીમાં બતાવેલા પાક અને સર્વે નંબરનો ડિજિટલ ક્રોપ સર્વે અને સેટેલાઇટ ઇમેજ આધારિત વેરિફિકેશન કરાયું. જીએસટી કાઉન્સિલિંગ બેઠક બાદ હવે સરકારે એક મોટી જાહેરાત કરી. હવે પેટ્રોલ ડીઝલ પર પણ લાગશે જીએસટી. નાણામંત્રી નિર્મલા સીતારમણે કરી મોટી વાત. બિહારમાં ચૂંટણી પ્રચાર છોડી રાહુલ ગાંધી મલેશિયા પહોંચ્યા. બીજેપીએ ફોટા શેર કરી કર્યો મોટો ખુલાસો. ગુજરાતમાં આગામી 3 દિવસ ઘાતકી વરસાદ, પરેશ ગોસ્વામીની આગાહી. કારણ વગર ઘરની બહાર નહીં નીકળવું. ગુજરાતમાં છ જિલ્લામાં રેડ એલર્ટ, ભારે વરસાદની આગાહી, સરકારે આપી દીધો મોટો આદેશ. પંચમહાલમાં મોટી દુર્ઘટના સામે આવી, જેમાં પાવાગઢમાં ગુડ્સ રોપવે તૂટતા છ લોકોના થયા કરુણ મોત. ગુજરાત એસટી નિગમની તમામ પ્રકારની બસમાં રાજ્ય અને રાજ્ય બહાર આજીવન નિઃશુલ્ક મુસાફરીનો લાભ આપવાનો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલનો નિર્ણય. પંજાબના લુધિયાણાના સતલજ નદીના વધતા સ્તરને કારણે પંજાબમાં પૂરનો ત્રાસ, ડેમ તૂટવાની ભયંકર સ્થિતિ, 15 ગામડાના લાખો લોકો સંકટમાં. અમદાવાદ સહિત સમગ્ર ગુજરાત થયું જળબંબાકાર. આજે અનેક જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરાયું. નમાઝ પછી હિંસક ઘટનાઓથી ધ્રુજી ઉઠ્યું બાંગ્લાદેશ. સૂફી સંતની કબર ખોદી અને મૃતદેહ સળગાવી દીધો. દિલ્હીમાં વાવાઝોડાની આગાહી. યુપી, બિહાર, ગુજરાત સહિત અનેક રાજ્યમાં અતિભારે વરસાદની અપાઈ મોટી ચેતવણી. પોતાનું ઘર, આવક પર રાહત અને મોદી સરકારે 3.0માં મિડલ ક્લાસ માટે મોદી સરકારે આપી ત્રણ મોટી ભેટ. ખેડૂતો માટે જાણવા જેવા સમાચાર. મગફળી માટે થયેલી નોંધણીનું સેટેલાઇટ ઇમેજ આધારિત થશે વેરિફિકેશન. સૌરાષ્ટ્રને જોડતા મુખ્ય માર્ગ અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે નંબર 47માં કામગીરીમાં વિલંબિત થતા રૂપાલાએ સાંસદમાં સિક્સ લાઇન હાઈવે પર સવાલ પૂછીને ગડકરી સામે નિશાન સાધ્યું. સાચી પડવા જઈ રહી છે બાબા વેંગાની ભવિષ્યવાણી. ભારત, પાકિસ્તાન, અમેરિકા અને જાપાન પર તોળાઈ રહ્યું છે મોટો ખતરો. હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે.